નમસ્કાર મિત્રો, હાલમાં વાઘાભાઈ પરમાર અને હેતલ પરમારનું એક સોંગ આવી રહ્યું છે, જેનું શૂટિંગ ચાલી રહ્યું છે. મિત્રો, ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર આ સોંગનું શૂટિંગ કરી રહ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો આ વિડીયોમાં કે કઈ રીતે આ સોંગનું શૂટિંગ કરવામાં આવી રહ્યું છે, જેમાં વાઘાભાઈ પરમાર અને હેતલબેન પરમાર આ સોંગમાં શૂટિંગ કરી રહ્યા છે. તેમનું એક નવું સોંગ આવી રહ્યું છે. મિત્રો, હાલમાં આ લોકો ઇન્સ્ટાગ્રામ પર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. તેમને અવારનવાર વિડીયો બનાવતા રહે છે, જેના કારણે લોકો તેમને ખૂબ જ પસંદ કરતા રહે છે. હવે તેમનું એક સોંગ પણ આવી રહ્યું છે, જે લોકોને ખૂબ જ ગમશે, જેમાં વાઘાભાઈ પરમાર અને હેતલ પરમાર એક્ટિંગ કરતા જોવા મળશે અને અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોર આ બંનેને સપોર્ટ કરી રહ્યા છે અને તેમનું નવા સોંગનું શૂટિંગ હાલમાં ચાલી રહ્યું છે. તમે જોઈ શકો છો આ વિડીયોમાં. તો મિત્રો, તમને શું કહેવા માંગો છો આ આવનારા નવા સોંગ વિશે? કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.